નમસ્કાર મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બાળ સુરક્ષા વિભાગની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ આવ્યું છે. અલગ અલગ વિભાગોની અંદર ભરતી છે. લાયકાત માત્ર દસ પાસ માંગેલું છે. તો મિત્રો, આની અંદર ઇન્ટરવ્યૂની તારીખ છે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે કયા વિભાગની અંદર જે જગ્યાઓ છે એ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જાહેરાત વિશે વાત કરીએ તો મિત્રો, આજે ભરતી તમે જોઈ શકો છો, ડાયરેક્ટ ભરતી છે. વોકિંગ ઇન્ટરવ્યૂ gujarat સરકાર દ્વારા અમલમાં મુકાવેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના એટલે કે વિશિષ્ટ દત્તક સંસ્થા Surendranagar Children Home for Boys Surendranagar Doctor L M Dhruv Balashram Surendranagar ખાતે ખાલી જગ્યા અગિયાર માસના કરાર ઉપર ફિક્સ પગાર ધોરણ ઉપર આ ભરતી છે. એટલે કે બાળ સુરક્ષા વિભાગ અંતર્ગત આ ભરતી રહેશે. જે માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો, અનુભવ ધરાવતા સ્વ પ્રમાણપત્ર હાજર તમારે ઇન્ટરવ્યૂની અંદર રહેવાનું છે. પહેલી જગ્યા છે social worker cum childhood educator, એક જગ્યા છે. પગાર ધોરણ અઢાર હજાર પાંચસો છત્રીસ. લાયકાત છે ગ્રેજ્યુએશન બીએ ઇન સોશિયોલોજી, એ અંતર્ગત સોશિયલ વર્ક, સોશિયલ સાયન્સ અને એ અંતર્ગત ડિગ્રી હોવી જોઈએ. એક વર્ષનો અનુભવ એનજીઓ રિગાર્ડિંગ હોય તો તમને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર છે એકવીસથી ચાલીસ વર્ષ. જે મિત્રો, આની અંદર વિશિષ્ટ વિશિષ્ટ દત્તક સંસ્થાઓમાં ખાલી જગ્યાઓની વિગતો છે. તો Children for Home for Boys ખાલી જગ્યામાં જે આપણે જાણીએ કે P T instructor cum yoga trainer માટે એક જગ્યા છે. પગાર બાર હજાર ત્રણસો અઢાર. લાયકાત છે ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન એટલે કે ડીપીએડ અને સીપીએડ અથવા ડીપીએડ કરેલું હોવું જોઈએ. એક વર્ષનો અનુભવ, એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર. કુક રસોયા માટે જગ્યા છે, એ જગ્યા છે. બાર હજાર છવ્વીસ પગાર, દસ પાસ માગેલું છે. ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ. હાઉસકીપર માટે એક જગ્યા છે. પગાર ધોરણ અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા. લાયકાત દસ વર્ષ માગેલી છે. ઉંમર છે એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર. તો મિત્રો, જે Assistant cum data entry operator જે જે બી અંતર્ગત એક જગ્યા છે. પગાર બાર હજાર ત્રણસો અઢાર, બાર પાસ માગેલું છે. એક વર્ષનો એક્સપિરિયન્સ હોય તો તમે જઈ શકો છો અથવા ફ્રેશર હશો તો પણ જઈ શકો છો. સાથે મિત્રો, ડૉક્ટર એલ એમ ધ્રુવ બાલાશ્રમમાં ખાલી જગ્યા છે. એ અંતર્ગત Art and Craft cum musical teacher માટે એક જગ્યા છે. પગાર બાર હજાર એક ત્રણસો અઢાર. ત્રણ વર્ષનું જે એટીએમ જે ટીચર અંતર્ગત ડિપ્લોમા છે, એટલે કે બી બીએ મ્યુઝિક ટીચર અંતર્ગત હોવો જોઈએ. એક વર્ષનો અનુભવ, એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર. પીટી યોગા ટીચર માટે જગ્યા છે, એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર પગાર.
બીપીએડ અથવા ડિપ્લોમા જે ફિઝિકલ એજ્યુકેશન સીપીએડ અને બીપીએડ કરેલું હોવું જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર માગેલી છે. તો મિત્રો, આની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો મિત્રો, આની અંદર જાણીએ કે ઉપરોક્ત જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે સ્વખર્ચ તમારે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ સ્થળ છે સરકારી General Home for Boys, T B station પાસે, જિલ્લા પંચાયત કચેરી પાછળ, સુરેન્દ્રનગર ખાતે તમારે હાજર રહેવાનું છે. આઠથી દસ કલાકે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પછી તમારું ઇન્ટરવ્યૂ શરૂ થશે રજિસ્ટ્રેશન થયા પછી. તો મિત્રો, નિયત નમૂના જે ત્યાંથી તમારે ફોર્મ મેળવવાનું છે, એ અરજી ફોર્મ ભરવાનું છે. પછી અરજી ફોર્મ સાથે તમારી લેખિત અરજી માટે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, જરૂરી શૈક્ષણિક લાયકાતના પુરાવા, અનુભવના પ્રમાણપત્ર, જન્મ આધાર વગેરે તમારે સ્વપ્રમાણિત નકલો હાજર રહેવાનું છે તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમય માગ્યા મુજબ અસલ પ્રમાણપત્રો પર તમારે હાજર રાખવાના છે. દરેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે તથા અરજી પર જગ્યાનું નામ અવશ્ય લખવાનું છે. સંસ્થાનું નામ પણ તમારે અવશ્ય લખવાનું રહેશે. તો મિત્રો, આજે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ મેરિટના આધારે ભરતી છે. જે ઇન્ટરવ્યૂ છે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ. આ મિત્રો સ્થળ તમે જોઈ શકો છો, સુરેન્દ્રનગર ખાતે. તો મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.